આ એ તસવીર છે જે દેશના તમામ નાગરિકોને ગર્વ અપાવે, એટલા માટે અસાધારણ વ્યક્તિત્વ. જી હા, દેશના પ્રધાનમંત્રીનું પદ, પરંતુ મતદાન કરવાની પ્રક્રિયા જે મારા માટે છે, જે તમારા માટે છે, એ એમના માટે પણ છે. અને આજ દુનિયાની શ્રેષ્ઠતમ લોકશાહીનો પુરાવો છે, કારણ કે પ્રધાનમંત્રી છે, તમામ લોકો જાણે છે, પરંતુ એમનું ચૂંટણીનું કાર્ડ પણ તપાસવામાં આવે છે. જે ડોક્યુમેન્ટની જરૂર મારે તમારે સામાન્ય મતદાતાએ મતદાન કરતા સમયે રજૂ કરવાની જરૂર હોય છે, એ જ ડોક્યુમેન્ટ દેશના પ્રધાનમંત્રી રજૂ કરતા હોય છે અને મતદાન કરતા હોય છે. શુંભાઈને પણ આપણે જોઈ શકીએ છીએ અને મત આપવા માટે પ્રધાનમંત્રી આગળ વધી રહ્યા છે. એ જ સ્લીપ ચૂંટણી પંચ એ સ્લીપ જે મને આપે છે, એ જ આમંત્રણ મને આપે છે, એ જ આમંત્રણ મતદાન કરવા માટે પ્રધાનમંત્રીને આપે છે. પ્રધાનમંત્રી મતદાન કરી રહ્યા છે, આપ સતત જોઈ શકો છો. આ સીધી તસવીરો છે નિશાન સ્કૂલ અમદાવાદના રાણીપથી મતદાન પ્રધાનમંત્રીએ કર્યું છે. પ્રધાનમંત્રી સતત લોકસભાની ચૂંટણી જ્યારે પણ હોય, વિધાનસભાની ચૂંટણી જ્યારે પણ હોય, અહીંયા જ આ જ બૂથ ઉપર મતદાન કરવા પહોંચતા હોય છે, કારણ કે તેમનું બૂથ પણ આ જ છે, અનુક્રમ નંબર આ અહીંયા આવતો હોય છે. અને મતદાન કર્યા બાદ આપ જોઈ શકો છો તેઓ અભિવાદન ઝીલી રહ્યા છે. બાકીના જે સ્ટાફ છે ચૂંટણી સાથે જોડાયેલો તેમનું પણ તેમને અભિવાદન કર્યું, તેમની સાથે વ્યવસ્થાની વાત કરી. આપ એ સંકેત જોઈ શકો છો.